મોગલ કે મારા ડીંગો ધણી મારી મોગલ હોય મારે માને રૂડા બાપ, પણ જાગી જાગી મારી તેને તું મને જવાબ. એ મારી 50 રૂપિયા આઈ છે મારી જૂને માં મોગલ. પણ કેવી મોગલ? માણા માણાનું હગું હોય. આ માણસોને હંધાઈને ભેગું એવું થઈ ગયું છે કે આપણે આપણી નાઈટમાં જવું છે તો સારા કપડાં પહેરી, સારો શણગાર સજી, હે એક નાઈટનો મેળો કહેવાય. પણ નાઈટનો કાર્યક્રમ એટલે માતાજીનો ભૈરાનો કાર્યક્રમ. તો આજ 33 કરોડ દેવતાને આપણે આમંત્રણ, 33 કરોડ દેવતાને આપણે આમંત્રણ આપ્યું હોય તો માતાજી સો સજા સજીને માતાજી મોગલ આવી છે. કેવી આવી છે કે મારે મસોના ભૈરામાં જવું છે મારા બાપડા. ત્યારે માતાજીનો મેરાવ ઢોલ વાગતો તો પણ કેવો મારો બાપડો, મેરાવ ઢોલ વાગ્યો, એ ભાઈનો મેરાવ ઢોલ એવો વાગ્યો, માનો મેરાવ ઢોલ જોને વાગ્યો,
મેરાવ ઢોલ માનો વાગ્યો, અરે મારી મેરાવ ઢોલ માનો વાગ્યો, આજ મેરાવ ઢોલ માનો વાગ્યો.
હાથે હેમનો ચૂડો એ ભાઈને પહેરતા લાગે રૂડો, માનો મેરાવ ઢોલ જોને વાગ્યો, ભાઈનો મેરાવ ઢોલ જોને વાગ્યો. અને આ રાત છે ને આજની રાત એટલે જાગરણ રાત છે, રતિ જગો કહેવાય. હા, પછી બેઠો બેઠો આખી રાત ફાંક્યું ચોરે, બીજી બીજી વાતો કરે, ડાકલામાં રસનો પરાણે પરાણે જોવા આવ્યું હોય એને જાગરણ નો કહે, એને ઉજાગરો કહેવાય. હે, પણ જે માના સાનિધ્યમાં આવ્યા છે, માના બાળકો વિશ્વાસ રાખીને એ તો જાગરણ કરીને જ જાય મારો બાપલો. એટલે અમારે ગાવું પડે. એ આવી રૂડી આજાવાળી રાતો, મારી આવી રૂડી આજાવાળી રાત, રાસે તે રમવાની તારા રે બાળરા.
રાસે રે રમવાની જરા રે એ માણા રામ.
આવી રૂડી આજા હાર સાઉન્ડ આમાં ઇફેક્ટ આપજો પેલા થોડોક. એ આવી રૂડી આજા વાળી રાત, એ રાસે તે રમવાની તારા રે બાળારા.
આવી રૂડી મારી જવાની રાત રાસે રે.